હેલો ફ્રેન્ડ, cooking recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવો દૂધીનો હલવો. તો મેં અહીંયા અડધો વાટકો જેટલી મેં ખાંડ લીધી છે, કાજુ, બદામ અને એલચીનો પાવડર. તો મેં અહીંયા સાતસો ગ્રામ જેવી દૂધી લીધી છે. દૂધી છે એ એકદમ તમારે બહુ બીવાળી નથી લેવાની અને બહુ ઢીલી પણ નથી લેવાની, કડક લેવાની. આપણે આ દૂધી લીધી છે. દૂધી જો સાતસો ગ્રામ જેવી લીધી છે, કડક લીધી છે. અને હવે આપણે છાલ કાઢી લઈએ આ રીતે. બધી છાલ કાઢી અને પછી એને આપણે સાસણીમાં આપણે ખમણીમાં છોલી નાખવાની છે બધી. તમે જોઈ શકો છો દૂધી બહુ મોટી સાઈઝની છે, સાતસો ગ્રામ જેવી છે. એમાંથી માંડ આપણે અઢીસો ગ્રામ જેવું આપણે છીણ નીકળશે. આ રીતે બનાવવાનું છે. બે સાઈડથી કટ કરી લેશું. હવે આપણે દૂધીના ત્રણ ટુકડા કરી લેશું સાઈઝના. હવે રાખી દઈશું અને હવે આપણે ખમણી લેશું. આપણો આ ભાગ છે એ ખમણવાનો છે, અંદરનો ભાગ છે એ જો તમે જોઈ શકો છો બીવાળો છે, એ આપણે નાખવાનો નથી. હવે આ ભાગ છે એ આપણે કાઢી નાખવાનો છે, કેમ કે આ ભાગ છે એ કડસો હોય છે એટલે આપણે નાખવાનો નથી. દૂધીનો હલવો છે એ કડસો લાગે છે સ્વાદમાં, એટલે આપણે એને કાઢી નાખશું ને એનો પણ ઉપયોગ આપણે લઈશું. એ આપણે શાક બટાકાનો કે પછી તમે કોઈ જ્યુસ બનાવવું હોય તેમાં તમે ઉપયોગ કરી શકો છો. અને આ રીતે તમે કરવાનું છે. તમે જોઈ શકો છો આને અડવાનું નથી તો આપણો દૂધીનો કલર છે એ સહેજ કાળાશ પડતો થઈ જાય છે, એટલે એકદમ ગ્રીન હલવો જ આપણે બનાવવાનો છે. કલર પણ એડ નથી કરવાનો આપણે, એટલે પાણીમાં કાંઈ ધોવાનું નથી, પાણી નીચોવાનું નથી. અને હલવાને એકદમ ધીમા તાપે શેકીને જ બનાવવાનું છે. આ રીતે તમારે ખમણી લેવાની છે દૂધી બધી, અને આ ભાગ છે એ કાઢી લેવાનો છે અંદરનો વચ્ચેનો, કેમ કે બી વાળો હોય છે એટલે એ બાળકોને મોઢામાં આવે એટલા માટે આપણે એ ભાગ નાખતા નથી. અને થોડો કડસો પણ હોય છે સ્વાદમાં. હવે દૂધી છે એ આપણી દૂધી છે આપણી બધી ખમણી લીધી છે ખમણીમાં, અને દૂધી અઢીસો ગ્રામ જેવી જ આપણી દૂધી નીકળી છે. એટલે હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ઘી ઘી બેથી ત્રણ ચમચી જેવું આપણે એડ કરીશું.
દૂધી છે એ આપણે ઘીમાં શેકવાની છે. બે ચમચી જેટલું આપણે એડ કર્યું છે ઘી, અને ઘી થોડું ગરમ થાય એટલે આપણે કાજુ બદામ છે એ શેકી લેશું થોડુંક, અને કાજુ એડ કરીશું. હવે થોડાક ફ્રાય થવા દેવાના છે કાજુ બદામને ઘીમાં. થોડીક વાર સાતળી લેવાના છે ધીમા તાપે. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. કાજુ બદામ બે સતળાઈ જાય ત્યાં સુધી આપણે થોડીક વાર સુધી ધીમા તાપે થવા દેવાના છે. બ્રાઉન રંગના થાય ત્યાં સુધી થવા દેશું આપણે કાજુ અને બદામને. હવે આપણા કાજુ બદામ થઈ ગયા છે, તો હવે એક વાસણમાં કાઢી લઈશું ડીશમાં. હવે આમાં આપણે દૂધી છે છોલેલી એ નાખીશું. અને હલવો બનાવતા પંદરથી વીસ મિનિટ જેવો સમય લાગે છે. તમે જોઈ શકો છો, આ રીતે ધીમો તાપ રાખવાનો છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, હાઈ નથી રાખવાની. અને સ્લાઇડ છે એકદમ ઝીણું કરવાની છે, બહુ જાડી ખમણીમાં નથી ખમણવાની, તો તમારો હલવો છે એકદમ માવાદાર અને પેંડા જેવો જ બને છે. પેંડાનો ટેસ્ટ હોય એવો ટેસ્ટ લાગે છે આપણને. હવે આને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ધીમા તાપે શેકાવા દઈશું. ગેસ ગેસની ફ્લેમ છે મેં સાવ મીડિયમ રાખી છે. હવે આ રીતે ધીમા તાપે શેકાવા દઈશું એટલે હલવો એકદમ સરસ બનશે. હવે આપણો હલવો છે એ થોડો થોડો શેકાતો જાય છે. દૂધી બફાઈ ગઈ છે એકદમ, તમે જોઈ શકો છો. આ રીતે તમારે દૂધી થોડીક વાર થવા દેવાની છે. હજી પાંચેક મિનિટ જેવું આપણે એને રેસ્ટ થવા દઈશું, તો આપણી દૂધી છે એકદમ બફાઈ જાય પછી આપણે ખાંડ એમાં ઉમેરીશું અને થોડીક મલાઈ એડ કરીશું. તમે જોઈ શકો છો, હજી દૂધી છે જ કાચી છે અને ધીમા તાપે બફાવા દેવાની છે અને ઢાંકણ ઢાંકી દઈશું આપણે. હવે આપણી દૂધી છે એ શેકાઈ ગઈ છે એકદમ, તમે જોઈ શકો છો. અને દૂધીનો કલર પણ એકદમ ગ્રીન જ છે, તે જે કાળો પડ્યો નથી. આ રીતે તમે અડવાનું નથી, હાથ અડાડવાનું નથી. હવે આપણે એડ કરીશું ખાંડ સ્વાદ પ્રમાણે. મેં અડધી વાટકી ખાંડ લીધી છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ લઈ શકો છો. ગળું કે મોળું તમે સ્વાદ તમારો હોય, ગળું ખાતા હોય તો વધારે નાખવાની અને ઓછું ખાતા હોય તો ઓછી નાખવાની, કેમ કે દૂધીના હલવામાં ખાંડ હોય તો જ તમને ટેસ્ટ સારો આવે છે. અને આપણે આમાં કાંઈ પાણી કે કોઈ વસ્તુ નાખવાની નથી. હવે આપણે એડ કરીશું બે ચમચી જેટલી મલાઈ, તો એનાથી બહુ ટેસ્ટ સારો આવે છે. હવે આપણે એને મિક્સ કરી દઈએ. હું અહીંયા દૂધ એડ કરતી નથી, તમે દૂધ નાખી શકો છો. મેં અહીંયા સ્કીપ કર્યું છે દૂધને, એની જગ્યાએ મેં મલાઈ વાપરી છે. મલાઈથી એકદમ હલવાનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. હવે આને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું આપણે. અને ગેસની ફ્લેમ છે હાફ સ્લો રાખવાની છે. હવે આપણો હલવો છે એ થોડો ઓલો થઈ ગયો છે, હજી થોડી ખાંડ છે પાણી, તો આપણે એને થોડીક વાર બળવા દઈશું અને બેથી ત્રણ મિનિટ સુધી હજી એને થવા દઈશું. આ રીતે ખુલ્લો રાખશું એટલે પાણી છે એ ખાંડનું એ સૂચી લે છે. તમે જોઈ શકો છો કેટલો સરસ હલવો આપણો બની ગયો છે. હવે રેડી થવાની તૈયારીમાં જ છે. અને ઘરે બનાવો તો બાળકો દૂધી ન ખાતા હોય તો હલવો પણ તમે બનાવીને ખવડાવી શકો છો. હલવાનો ટેસ્ટ બહુ સારો આવે છે. તમે આમાં ધીમા બનાવો, મલાઈ નાખી તો પણ સારો આવે. માવો પણ નાખી શકો છો. મેં માવો એડ નથી કર્યો. હવે આપણે એડ કરીશું કાજુ ને બદામ અને અડધી ચમચી જેટલો આપણે એલચી પાવડર એડ કર્યો છે મેં. હવે બરાબર મિક્સ કરી લઈએ આપણે. તમે જોઈ શકો છો આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. આ રીતે ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનો છે, એકદમ લસકા જેવો. હવે આમાં ઘી નાખવાની જરૂર નથી, કેમ કે ઘી છે જ આપણે, નકર ઉપરથી એડ ચમચી જેટલો આપણે એડ કરત, પણ આમાં ઘી એટલું બધું છે એટલે આપણે કાંઈ ઘી નાખવાની જરૂર નથી. તમે જોઈ શકો છો આપણો હલવો કેટલો એકદમ સરસ બની ગયો છે અને કલર એકનો એક ગ્રીન જ છે. હવે આપણો હલવો જો એકદમ ટેસ્ટી અને સરસ બની ગયો છે, લસકાવાળો. હવે આપણે એક વાટકામાં કાઢી લઈશું અને બધા બેસીને સર્વ કરી શકે છે. તો વાટકામાં કાઢીશું.
તો તમે જોઈ શકો છો, આપણો હલવો એકદમ ટેસ્ટી અને સરસ બની ગયો છે. તો અમારો હલવો જો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇક બટન પ્રેસ કરશો એટલે અમારા નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. અને thank you for watching.